જય dashama. દશામાનું થાપણ કરવા માટે કઈ કઈ વસ્તુ જોઈએ એ કહું છું તમને. બાજોટ, કોરું કાપડ, માતાજીની ચૂંદડી, કળશ, શ્રીફળ, આસોપાલવ, ઘઉં, પ્રસાદી માટે ફ્રૂટ, માતાજીનો હાર ને માતાજીની આરતી કરવા માટે બે વાટું, કંકુ, ચોખા, અબીગલા, દસ ગાંઠો વાળવાનો સૂતરનો દોરો. હવે આપણે થાપણ કરીશું માતાજીનું. જય dashama. દશામાનું થાપણ કરીએ આપણે. બાજોટ લઈએ, પછી લાલ કાપડ લઈએ કોરું, ઘઉં મૂકીએ. આપણે દશામાની મૂર્તિ બેસાડી દઈએ. એની બાજુમાં આપણે કળશ મૂકી દઈએ, એમાં અબીગલા, આસોપાલવના પાન મૂકી દઈએ. પછી એની ઉપર શ્રીફળ મૂકી દઈએ. પછી માતાજીની મૂર્તિ છે ત્યાં પાસે મૂકી દઈએ. માતાજીની ચૂંદડી ઓઢાડી દઈએ. માતાજીને માતાજીને હાર પહેરાવી દઈએ. માતાજીને પ્રસાદી માટે ફ્રૂટ મૂકી દઈએ. શ્રીફળને ચાંદલો કરી દઈએ. દશા માતાજીને ચાંદલો કરી દઈએ. એને અબીગલા ચડાવી દઈએ માતાજીને. કળશ ઉપર શ્રીફળ છે એને તર આપણે ચડાવી દઈએ અબીગલા. હવે આપણે સૂતરના દોરાને દસ ગાંઠો વાળવાની છે. આપણે આ દસ ગાંઠો વાળી છે, એને તમે કળશને પણ વીંટી શકો છો ને માતાજીના ચરણ પાસે પણ મૂકી શકો છો. દશામાનું સ્થાપન અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ રીતે કરે છે. અત્યારે જે આપણે સ્થાપન કર્યું તે દેશી કાઠિયાવાડી રીતે કરેલ છે. જય dashama. હવે આપણે આરતી કરીએ.
દશામાનું વ્રત કરવાની વિધિ. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈને દીવો અગરબત્તી કરીને દશામાની વ્રત કથા સાંભળવી. દસ દિવસ સુધી નકોડા ઉપવાસ કરવા. માટીની સાંઢળી બનાવી તેનું પૂજન કરવું અને દસમે દિવસે એ સાંઢળીને નદીમાં પધરાવવી.
જય દશા
પાંચ વર્ષ પૂરા થયે વ્રતનું ઉજવણું કરવું. વ્રત કરનારે યથાશક્તિ સોના, રૂપા કે પંચધાતુની સાંઢળી બનાવડાવી યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપવી. શક્ય હોય તો કપડાં લત્તા કે રોકડ રકમ પણ દાનમાં આપવી. સાચા દિલથી દશામાનું વ્રત કરવાથી આપણી માઠી દશા જલ્દીથી દૂર થઈ જાય છે અને આપણને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે.
જય દશા
જય દશામાં,
જય દશામાં, જય દશામાં,
જય દશામાં. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તો જે બહેનોને દશામાનું વ્રત કરતા હોય તેમને શેર કરો, જેથી તેમને યોગ્ય રીતે સ્થાપન કરી શકે. જય દશામાં.
જય દશામાં.